હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આજે છે ને યોગામાં અમારે પાર્ટી છે, તો રેડી થઈને જવાનું છે. ચાલો જઈએ અને કેવું એન્જોય કરીએ છીએ તમારા લોકો સાથે શેર કરીશ. એ પહેલાં સવારમાં આપણે ઉઠી અને મસ્ત આજે ચૂલો ઠારવાનો હોય તો એ ઠાર્યો હોય તમે જોતા હોતા હું યોગામાં પહોંચી જાઉં અને પછી તમને મળું. ચાલો, બાય. હાય, તમે એક રહી ગયા હતા. ફોટોશૂટ ચાલે છે. હાય, હા હા, આવું, ચાલો.
આપણે ફોટા પડાવી લઈએ પેલા.
હાલો હાલો હાલો, પ્લેસ ચેન્જ. ટેરેસ ઉપર આવી ગયા છીએ, ટેરેસ ઉપર ફોટોશૂટ અને રીલ માટે. ये मेरी फ्रेंड, इसको वीडियो में आने का बहुत शौक है, बोलो।
હાય બોલ. લે, તો ચાલો ચાલો.
હાય,
ચાલો હેડો, ચાલુ કરો.
ફોટા પડાય છે.
બધે કામ લે એટલે હું આવું. આ કરો.
સીડીમાં બધા ગોઠવાઈ ગયા છે.
ધૂમ મચાવવા માટે હમણાં તમે જોજો બધાની સ્ટાઇલ. હું
રીલું બનાવવા માટે એમની ગોતેલી નથી કે એમ કે
હાલો, નીચે ઉતરો. પ્રિયા, ઊભી થા.
આવ્યા તો એના સીડી જ છે, ઉતરવાનું જ.
ઓય પાયલબેન, ઉપર બ્લેક બ્લેક આવ્યું છે.
હાલો. એ હાલો જલ્દી, મારા કપડા પલળી જાય.
અમારા નહીં પલળ્યો.
હાય. ગરબો તો લ્યો બિચારાને.
હાય હાય હાય. તો ભાઈ, અહીંયા ચાલે છે હવે ફોટોશૂટ અને રીલ બનાવવાનું કામ. તો આજની આ પાર્ટી છે ફ્રેન્ડશીપ ડેની છે. 2 દિવસ પહેલાં જ રાખી છે અમે, કેમ કે ફ્રેન્ડશીપ ડેના દિવસે તો સન્ડે છે, એટલે તે દિવસે પોસિબલ થાય જ નહીં, કેમ કે બધાને ઘરે છોકરાઓને બધાને સન્ડે હોય એટલે સંભાળવાના હોય, ફ્રી ના થાય. ગાર્ડનમાં બધા આવી ગયા. હવે અહીંયા થોડું ફોટોશૂટ ને રીલુનું કામ ચાલશે.
યોગા ટીચરના ઘરે આવ્યા છીએ. ચાલો, હવે શું કરવાનું છે પાયલબેન? ખીચું ખાવાનું છે.
એ તો મને મળતા જ હોય.
હા, એ છે.
મેડમે પાર્ટીમાં મારા માટે ખીચું બનાવ્યું છે અને શરબત. તો અહીંયા ખીચુને ઓઇલ અને અચાર મસાલા સાથે ખાશું.
પ્લેટ હતી બીજી, જોવો તો પ્લેટ.
નથી આમાં તો પ્લેટ.
આ પેલી પવાલી જ લાવી દો અહીંયા, નહીં પવાલીમાંથી
તમે લઈ લો ભેગો ભેગો.
શું થયું?
તમે કીધું પવાલ લઈ દો, તે અમારે ત્યાં ગાયને પાણી પાય તો એમ કે છે,
આ બધાને
આ બધી ગાયોને પાણી પાય.
લઈ લો, બધાને બધાને.
ભરી દો મને ભાઈ.
હા, લઈ લો, લઈ લો. આ છે ને સેજલ, સેજલ તારે શ્રાવણ.
એનો બી ઉપવાસ.
રાવણ કે પેલા એના આવે કે
કોણ?
જે શ્રાવણ મહિનો કરે છે. શ્રાવણ મહિનાનું શું ફરક પડે?
નેહાબેન નો આવ્યા. હવે જે કરે છે જ નહીં આયા. બોલો, એમના માટે તો મેં આ ચેન્જ કર્યો તો દિવસ.
એના ભાઈના એક્સિડન્ટ મારે આ
બાય બાય બાય. ચાલો, બાય બાય. ચાલ madam, bye bye, thank you. ચાલો, તો આવી ગયા છીએ યોગામાંથી અને બહુ મજા આવી. અને મીસુ રેડી થઈ ગઈ છે. મીસુ માટે બનાવીને ગઈ હતી, રસોઈ બનાવી લીધી હતી, બધું કામ પતાવીને ગઈ હતી આજે. તો મીસુ બેને જમીને રેડી થઈ ગયા છે અને વાગ્યા છે 11:15. હજી 10-15 મિનિટની વાર છે મૂકવા જવાને અને માન્યને લેવા જવા માટે. તો ચાલો લઈ આવીએ અને મૂકી આવીએ, પછી મળું આવીને. બહુ મજા કરી યોગામાં, રીલ્સ બનાવી, બધી તમને જોવા મળશે. અને ખીચું ખાધું, પાર્ટી કરી, બહુ મજા આવી. જો માન્ય મંકી જોવા ઊભા રાખ્યા છે.
યા, હજી અંદર ઉપર બેઠા છે.
ઓહો, કેટલી લાંબી છે!
હજી ઓલી બાજુ છે, દેખાતા નથી. કાલ તો એટલા હતા કામાનું,
હા, એની પૂંછડી તો જો, પૂંછડી તો જો કેટલી લાંબી છે.
કાલ બહુ જ હતા. ઈ રાહ જોવે છે કઈક ખાવાનું આપે. પૂરી પડી છે ને?
હા, એક પૂરી પડી છે.
નીચે મૂક, કટકો દેવાય. હાય, આગી રે. હવે નથી બેસી જા. વિશ્વામિત્રી નદીએ જો અમારે પધરાવાનું છે. કાલે સાતમનો આપણે ચૂલો ઠાર્યો હતો ને, બધું આ પધરાવી દે, પાણીમાં પડે ને એમ હો. હા, જો આ વિશ્વામિત્રી નદી છે, પધરાવા માટે ઉભા રહ્યા આમાં. નહીં માનો? હા, કોકોડ્રાઈલ આવે આમાં.
પછી ખાઈ જાય.
બહુ વરસાદ આવે ને ત્યારે આવે. હા,
એ જે બહુ વરસાદ આવ્યો હતો.
હાલ બે ચાલ. ચાલો ગાઈસ, તો જો માન્યાને લઈને આવી ગઈ છું અને માન્ય જમી લીધું છે. તો મારે તો આજે જમવું નહોતું, મીસુ જમીન જતી રહી, માન્ય જમી લીધું. કેમ કે આજે ખીચું ખાધું હતું ને, એટલે ખીચું ખાધું હોય એટલે પાણી વધારે પીવું પડે. એ જમવાની કાંઈ જરૂર નહોતી, કેમ કે ખીચું ઘણું ખવાઈ ગયું હતું. અને અહીંયા રહ્યો જો પેંડો છે માનું બેન. જો તો અહીંયા જો પેંડા આવ્યા હતા પાયલબેનની ઘરેથી, મીશુ એ ખાધો, માનું એ લીધો પ્રસાદના. એને પેલા હોય ને ઠાકોરજીના, એ ઘરે બનાવેલા બહુ મસ્ત હોય. તો આમાં મેં એને પૂરી ભરીને દીધી હતી કાલે, અને એ મને પાછા આજે એમાં પેંડા ભરીને દઈ ગયા. ઠાકોરજીનો પેંડો પ્રસાદ છે, એટલા મસ્ત હોય પ્રસાદ તો પ્રસાદ જ કહેવાય. તો ચાલો, માન્યાને આવે છે હવે એક્ઝામ, રીડ કરાવવા બેસાડશું. અને અહીંયા માન્ય બેન આજે કેવા લુકમાં છે જો. નવા, આ કેમ નવા પહેરાવ દીકા?
તે નવા કપડામાં નવી થપ્પીમાં નથી મૂકી, તો મેં પહેરી લીધું લે.
ન તો તું નવા થપ્પીમાંથી જ પહેરતી જ નથી ને? નથી પહેરતી. એને નવામાંથી જ કપડાં પહેરવા હોય રોજ. આજ નો દી પહેરવા દે ને એમ કે આજ નો દી સન્ડે હોય ને તો સન્ડે તો હું નવા જ પહેરીશ એમ કરે. સન્ડે તો હું નવા. અને બે ટી શર્ટ છે ને નવે નવા ડાઘા કરીને બગાડ નાખે. ગયા વખતે નવું પહેરીને પાયલબેનની ઘરે રમવા મોકલી હતી ને તો ત્યાં કલર વાળું ખબર નહીં ને રમતી હશે કલરથી, કલર વાળું કરીને એવી રીતે ગયા જ નહીં ડાઘા, એવું છે. તો માન્યાબેનને ચાલો રીડ કરાવી લો થોડી વાર, પછી સુવડાવી દઉં. અને આજે ગરમી તો એટલી છે ને જાણે ઉનાળાનો તડકો ન હોય એવો જો તડકો છે, ઉનાળાનો હોય ને એવો તડકે રહેવાય નહીં ને એટલી ગરમી છે. સવારે અમે એમાં ટેરેસ ઉપર હતા ને તો થોડીક વાર તડકો હતો, પછી થોડીક વાર છાંટા આવ્યા, વળી પાછો તડકો હતો, ધાબળ હતું. મીસુનું મૂકવા જતી ત્યારે છાંટા આવતા હતા. અત્યારે તડકો છે, એવું મિક્સ વેધર થઈ ગયું છે. માનું બેન જો ઉઠીને રેડી થઈ ગયા છે, નાસ્તો કરતા હતા. તો આજે માનું ખુશ ખુશ છે, કેમ?
નવી કિશન આઈ પૂરી.
નવા ટ્યુશનમાં જવું છે. તો આજથી મારે એક કામ વધ્યું, માન્ય બેન જવાના છે બીજે ટ્યુશનમાં. અહીંયા ઉપર જતી હતી ને ત્યાં એ કમ્ફર્ટેબલ થઈ નહીં તો થઈ જ નહીં, એને મજા નહોતી આવતી, રોતી હતી ને તો પછી મને રોજ ઓલું થતું. મેં કીધું આવી રીતે નહીં નથી મોકલવી મારે. એટલે હોમવર્ક એ જાજુ હતું ને, થોડાક વધારે સ્ટ્રિક્ટ છે મેડમ. તો હવે મારી ચુલબુલી છે ને રોજ એમ કે મારે નથી જવું, નથી જવું. બીજેનું કીધું ને તો કે હા, હું બીજે જઈશ કે. તો બીજે એ રીતે સેટિંગ કર્યું છે. અત્યારે હું એને મૂકતી જાઉં અને મીસુને સીધી તેડવા વહી જઈશ. પછી મીસુ ટ્યુશન જાય ને એ 5:30 જાય અને 7 વાગે આવે, તો 7 વાગે મીસુ લેતી આવશે. એટલે એવું રીતે કંઈક બેઠું છે, હે ને મારું ચીનુડું. એટલે આજે ખુશ છે જો. નહીં તો માન્યાને છે ને લખવું એટલું બધું ગમતું અને રાઇટિંગ એ બહુ સરસ થતા એના. તો અહીંયા હોમવર્ક જાજુ આપે ને તો રાઇટિંગ સાવ ખરાબ કરી નાખ્યા. 20 દિવસમાં તો એટલા ખરાબ કરવા માંડી રાઇટિંગ, અને લખતી લખતી રોવે ને આટલા પેજ ગણ્યા કરે, આટલા પેજ છે ને એટલા પેજ છે ને. કેમ કે ક્યારેક તો ચાર ચાર ચેપ્ટર હોય, ક્યારેક ત્રણ ચેપ્ટર બે વાર હોય આખા આખા. એટલે એવું કરતી હતી નહીં, નકર લખવું એને બહુ જ ગમે. પહેલેથી સ્ટડી કરવું છે ને બહુ જ ગમે. કોક કરાવવા વાળું હોય ને તો કર્યા જ કરે. પણ આ વખતે એનું સાવ ઉલટું થઈ ગયું. 20 દિવસમાં તો સાવ ચેન્જ થઈ ગયું. મેં કીધું રહેવા દો, આ મેન્ટલી ટેન્શન એને વધારે થાય છે, ચાલો બંધ કરીએ. હે જોશથી બોલતા.
ઝુડિયો.
તને કોને કીધું ઝુડિયોમાં જવાનું? હા,
મારા મને નવ પડે ને એને.
મારા મેં કીધું ઓલું ટી શર્ટ કામ આ પડ્યું? ઈ કે હા, જો ઝુડિયોમાં જવાય ને પહેરવા. ઝુડિયોમાં ક્યાંય જવાનું નથી.
ના, છે.
સેલ હોય તો શું થઈ ગયું? તો સેલ તો હોય જ બધે.
બધાને હવે આખા વર્ષનું નોટિંગ કરે.
હાલો, રિટર્નમાં માનું લેવાનું ભૂલતી નહીં હો. ક્યાં જવાનું બોલ.
સીટ આવર 6.
હા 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 હા, વરસાદ આવ્યો આવ્યો, જોવો જોરદાર ઘન ગોયરું તો ક્યારનો. દેગી એક સફર હે સુહાના, યહાં કલ ક્યા હો કિસને સોચ.
એક સફર है किससे जाना, किससे जाना है.
માન્યા, આજે તારો દિવસ કેવો રહ્યો?
जिंदगी.
મસ્ત. ટ્યુશનમાં મજા આવી? અહીંયા આવતો, અહીંયા આવતો દીકુ. ટ્યુશનમાં મજા આવી?
હા.
હે, શું કરાવ્યું આજે તને?
I think યાનવીનું ઓલું first chapter, my body our body કરે.
કરાવ્યું આવડી ગયું?
અરે ગયું.
અને ટીચર ગઈમાં તને?
અલી વિડિયો.
ગઈમાં મજા આવી? Very good. તો હવે તું રોજ અહીંયા જઈશ ને ખુશી ખુશી? હવે રડીશ નહીં ને રોજ? પેલા રોજ રડતી નહીં દીકા? નહીં, મારે બહુ ચોલ્યું. તો ગાઈસ, જમી લીધું, ફ્રી થઈ ગયા ક્યારના. અને માન્યાબેન તો આજે વહેલા સૂઈ ગયા. છો, માન્યા સૂઈ ગઈ છે.
અને એવું છે બધું. તો આજે ઝુડિયોમાં શોપિંગ, સોરી, સેલ છે. કોણ કોણ શોપિંગ કરવા ગયું હતું કહેજો કોમેન્ટ બોક્સમાં. અમારે જવું હતું પણ અમે ગયા નથી, એવું છે. અને ચાલો, વિડીયોને એને જ કરી લઈશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, bye. Like, share, subscribe and hype point please. Bye.